વડોદરામાં પૂર્વ વિસ્તારને આજવા સરોવરનું પાણી મળે છે. આજવા સરોવર ખાતે ત્રણ ડબલ્યુટીપી હયાત છે, 45 એમએલડી, 50 એમએલડી, 50 એમએલડી. બીજા બે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામગીરી અત્યારે પ્રગતિ હેઠળ છે. એક કામ છે 50 એમએલડીનો ડબલ્યુટીપી વેલજી રત્ના સોરઠિયા કંપની કરી રહી છે. બીજો પ્લાન્ટ છે 75 એમએલડી, જે રાજકમલ બનાવી રહ્યા છે. લાઈનો બે સેગમેન્ટમાં નાખવાની છે. આજવા સરોવરથી લઈને નિમેટા સુધીની લાઈન વેલજી રત્ના સોરઠિયા દ્વારા 1500 એમએલની લાઈન નાખવામાં આવનાર છે અને નિમેટાથી લઈને સરદાર એસ્ટેટ સુધી રાજકમલ દ્વારા લગભગ 10.75 કિલોમીટરની લાઈન છે. વીઆરએસ દ્વારા, એટલે વેલજી રત્ના સોરઠિયા દ્વારા લગભગ 8.6 કિલોમીટરની લાઈન નાખવાની છે. એમાંથી અત્યારે વેલજી રત્ના સોરઠિયા 3.3 કિલોમીટર લાઈન નાખી દીધી છે. લાઇનમાં ગ્રાઇન્ડિંગ કરવાનું અને વેલ્ડિંગ કરવાનું અને સાંધા ઉપર એપોક્સી પેઇન્ટિંગ કરવાનું, એ કામકાજ બરાબર થાય છે કે નહીં જોવા માટે આજે વિઝિટ કરી હતી. એવી જ રીતે રાજકમલના જે કામ છે એમાં 3 એલપી લાઇન છે, એનું પણ વ્યવસ્થિત કામ ચાલી રહ્યું છે. એ સિવાય ડબલ્યુટીપીના જે કામ છે એમાં clarification chamber, clean water sump, dirty water sump, filtration house, એ સિવાય જે એડમિન બિલ્ડિંગ છે, લેબોરેટરી છે, કમ્પાઉન્ડ વોલ છે, ફ્લોરિંગ છે, આ બધા સિવિલના કામો ચાલી રહ્યા છે. એનો પણ પ્રોગ્રેસ જોયો છે. બંને કંપનીઓના પ્રોગ્રેસ જોતાં એવું લાગે છે કે કામકાજ બરાબર રીતે ચાલી રહ્યું છે. વેલજી રત્ના સોરઠિયા ડિસેમ્બર 31 સુધીમાં કામ પૂરું કરવાનું છે. એ જોતાં કદાચ કટોકટ કામ થાય અથવા થોડું ડિલે થાય, એના માટે આજે એમને કડક સૂચના આપવામાં આવી છે કે ભાઈ, વહેલી તકે વધુ માણસોની ગેંગ મૂકી અને આ કામ ફાસ્ટ કરવામાં આવે. જ્યારે રાજકમલનું કામ છે એ લગભગ 2026 ફેબ્રુઆરી માર્ચ સુધીમાં પૂરું થાય એ પ્રમાણેનો એનો ઇજારો છે. વેલજી રત્ના સોરઠિયા ડિફોલ્ટર હતા, એમને કામ ફરી આપવામાં આવ્યું છે અને એમને માગ્યા મુજબ ડિસેમ્બર સુધીનો ટાઈમ પીરિયડ, આ વર્ષના ડિસેમ્બર સુધીનો ટાઈમ પીરિયડ આપવામાં આવેલો છે. ફિલ્ટરેશન હાઉસનું કામ છે ઘણું કોમ્પ્લિકેટેડ હોય છે, એમાં અલગ અલગ સ્ટેજીસ હોય છે, એટલે એમને આજે સૂચના આપી છે કે ભાઈ, તમે વહેલી તકે કામ પૂરું કરજો, નહીં તો પેનલ્ટી લાગવાની શક્યતાઓ છે. એમણે બાંયધરી આપી છે કે ડિસેમ્બર સુધીમાં કામગીરી પૂરી કરીશું. બંને કામનો રિવ્યૂ જોતાં લાગે છે કે આ બંને ડબલ્યુટીપી રેડી થતાં પૂર્વ વિસ્તારને પાણી વધુ મળશે ને શુદ્ધ પાણી મળશે, કે જે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં લેટેસ્ટ ટેકનોલોજીના જે ક્લેરિફિકેશન બેઝ ટેકનોલોજી છે ડબલ્યુટીપીની, એના આધારિત બંને પ્લાન્ટ બનવા જઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટરોને તાકીદ કરીને ટાઈમ પીરિયડમાં કામ પૂરું થાય, વહેલી તકે કામ પૂરું થાય, જેથી કરીને નાગરિકોને વહેલો ફાયદો મળે એ દિશામાં આજે.